ભક્તો દ્વારા જીવન મુક્તેશ્વર મંદિર ખાતે લાવી સ્નાન સંધ્યા તેમજ પ્રસાદનો કાર્યક્રમ યોજાયો.
Dhari ના પરબડી ગામે રામજી મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. પરબડી ગામે રામજી મંદિરમાં બિરાજતા ઠાકોરજીને ભક્તો દ્વારા Dhari ના જીવન મુક્તેશ્વર મંદિર ખાતે લાવી અગિયારસ નિમિત્તે સ્નાન સંધ્યા તેમજ પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. ભક્તજનો દ્વારા જળજીરી એકાદશી હોવાને લઈને ઠાકોરજીને પરબડી ગામેથી વાજતે ગાજતે dhari જીવન મુક્તેશ્વર મંદિરે લઈ ગયા હતા. જલજીરણી અગિયારસે ઠાકોરજીના સ્નાનનું અનેરું મહત્વ છે. Dhari ના જીવન મુક્તેશ્વર મહાદેવના ચરણ પલાળીને ચાલતી શેત્રુંજી નદીના પરબડીના ઠાકોરજીને સ્નાન કરાવી ભક્તો ભાવ વિભોર બન્યા હતા. ઠાકોરજીના સ્નાન બાદ પૂજા અર્ચના તેમજ પ્રસાદી પણ વ્યવસ્થા ઠાકોરજીના ભક્તજનો દ્વારા કરવામાં આવી હતી.
રોજ પરબડી મુકામના રામજી મંદિરના ઠાકોરજી જીવન મુક્તેશ્વર ખાતે અગિયારસનું સ્નાન કરવા પધારેલ હોય, તેમાં અન્ય ભક્તો, ભાઈઓ, બહેનો, નાના બાળકોએ ખૂબ આનંદ ઉલ્લાસથી ભગવાનને સ્નાન કરાવી આરતી પૂજન કરેલ અને ઉત્સાહથી આજના દિવસની ઉજવણી કરી ઠાકોરજીને શેત્રુંજી નદીમાં સ્નાન કરાવેલ.
જલજીલની અગિયારસને દિવસે પરબડી ગામથી પધારેલા તમામ ગ્રામજનો સાથે હું અને અમારા સાલેજી સરોજબેન અહીંયા પધાર્યા છીએ અને ખૂબ ધામધૂમથી ભગવાનને સ્નાન કરાવ્યું, બધાએ સ્નાન કર્યું અને ખૂબ જ મજા કરી છે.